જસરા ગામમાં દંપતીની હત્યાનો ભેદ ઉકેલાયો તાંત્રિક વિધિ અને દેવ બન્યા કારણ બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામમાં બે દિવસ પૂર્વે થયેલી એસએમસી પોલીસ ઇન્સ્પેક્ટર અજમલભાઈ પટેલના ના માતા પિતાની ઘાતકી હત્યાનો ભેદ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી દીધો છે આ હત્યાકાંડમાં પડોશી સહિત ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમણે તાંત્રિક વિધિ દ્વારા વધુ ધન પ્રાપ્ત કરવાની અને અને દેવાના બોજ આચર્યું હોવાનું સામે આવ્યું છે ઘટના પોલીસ તપાસની વાત કરીએ તો બે દિવસ જસરા ગામમાં એસએમસી ના પીઆઈ એવી પટેલના ના માતા પિતાની નિર્મમ હત્યા કરવામાં આવી હતી આ ઘટનાથી સમગ્ર પંથકમાં હાહાકાર મચી ગયો હતો બનાસકાંઠા પોલીસે આ મામલાને ગંભીરતાથી લઈ તાત્કાલિક કાર્યવાહી હાથ કર્મીઓની ટીમો બનાવી દિવસ રાત છત્રીસ કલાકમાં આ ગુના ભેદ ઉકેલી નાખ્યો આરોપીઓની ઓળખ અને હત્યાનું કારણ છે પોલીસે આ કેસમાં જસરા ગામના સુરેશભાઈ પટેલ અને તેના પિતા પટેલ પટેલ રામપુરા ગામના અને દિલીપ ઠાકોરની અટકાયત કરી છે પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે મુખ્ય આરોપી સુરેશ પટેલ કાળા જાદુ અને તાંત્રિક વિધિનો જાણકાર હતો તેનું માનવું હતું કે કોઈ વ્યક્તિની હત્યા કરી તેના દાગીના લઈ આવી વિધિ કરવાથી વધુ ધન પ્રાપ્ત થાય છે

વિશ્નોઈ ગેંગની સંડોવણીનો ઇનકાર કરવામાં આવ્યો છે પ્રારંભિક તબક્કે આ હત્યા પાછળ વિશ્નોઈ ગેંગનો હાથ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું પરંતુ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ સ્પષ્ટતા કરી છે કે આ હત્યામાં કોઈ પણ વિસ્નોઈ ગેંગનો હાથ નથી આ હત્યા માત્ર મૃતક દંપતીના બાજુમાં રહેતા પડોશી સુરેશ પટેલે જ સમગ્ર પ્લાન બનાવીને કરી હતી પોલીસે ચારેય આરોપીઓની અટકાયત કરીને તેમને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે હાલ પોલીસે આ કેસમાં વધુ તપાસ હાથ ધરી છે જેથી આ હત્યાકાંડના અન્ય પાસાઓ પણ સ્પષ્ટ થઈ શકે આ ઘટનાએ સમાજમાં પ્રવર્તતી અંધશ્રદ્ધા અને દેવાના બોજને કારણે થતા ગુનાઓ પર ફરી એકવાર પ્રકાશ પાડ્યો છે પ્રકાશ ભારતી ગોસ્વામી ભારતની અસ્મિતા બનાસકાંઠા બે દિવસ પૂર્વે લાખની તાલુકા કે જે અમારો આથરા પોલીસ સ્ટેશન ખાતે લાગે છે ત્યાં સવારના સમયે અમને જાણ થાય છે કે એક વૃદ્ધ દંપતીની હત્યા જે છે એ અજાણ્યા માણસોએ કરી છે અને ખાસ કરીને ત્યારે જ્યારે લોકોને ખ્યાલ પડે છે કે આ હત્યામાં જે વૃદ્ધ દંપતીની હત્યા થઈ છે તે અમારા એસએમસીના પીઆઈના જ મધર ફાધર હતા આ હત્યાની જાણ થતાં જ લોકલ પોલીસ અને એલસીબી સુધીનો સ્ટાફ તાત્કાલિક જગ્યા પર પહોંચી જાય છે અને જાંચ પડતાલ સ્ટાર્ટ કરી દે છે આ સિવાય આ ઘટનાની જાણ થવા આઈજીપી સાહેબ તરફથી ડીજીપી સાહેબ તરફથી બી અલગ અલગ સૂચનાઓ અને કન્ટિન્યુઅસ માર્ગદર્શન આપવામાં આવે છે હું આપ લોકોને જણાવવા માંગીશ કે પોલીસે માત્ર છત્રીસ કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે વકરી નાખ્યો છે આ હત્યાની જ્યારે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ એકસો બાર પોલીસની કુલ આઠ જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી આ જે કેસ હતો એ અમારા બનાસકાંઠા પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ્સ એટલી બધી હતી નહીં મદદ મળી છતાં પણ પોલીસે ઘણી બધી આઠ ટીમોની મદદથી પોલીસે માત્ર છત્રીસ કલાકમાં છે જો આપણે ટીમની વાત કરવામાં આવે તો અલગ અલગ ટીમોની જે રચના થઈ હતી તેમાં અનેક ટીમોને બનાસકાંઠા પોલીસ દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની એવી ગેંગ કે જે આ રીતના વૃદ્ધ દંપતીઓના કે બીજા વ્યક્તિના હાથને પગ કાપીને હત્યા કરીને લૂંટ ચલાવતી હોય છે આવી તમામ ગેંગો નજર રાખવા માટે અને તે લોકો આમાં સામેલ છે કે તે માટે મોકલવામાં આવે કેટલીક જે પોલીસની જે ટીમ હતી તે લોકોને દાહોદ અને ગોધરા શહેર પણ મોકલવામાં આવે જેથી કરીને ત્યાંની પણ એમોસ ભીગ્યા હોય આ સિવાય એ જે ગામ છે તેની આસપાસમાં સાતેક જેટલી ટીમો જે છે એ એવી રીતના વર્ક કરેલી હતી કે જે લોકો સેલના સોલાર સેલ છે તેના માટેના એકસો મજૂરો આવેલા હતા આવા એકસો સત્યાસી મજૂરોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું કુલ થઈને આ એકસો બાર પોલીસ દ્વારા છત્રીસ કલાકની અંદર સાડી ત્રણસો થી વધારે લોકોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું સાયબરની ટીમ દ્વારા કન્ટિન્યુસ ત્યાં ટાવર ડમ્પ અને ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું એક ટીમ દ્વારા કન્ટિન્યુઅસ જે છે તેને સીસીટીવીના નિગરાની પર રાખવામાં આવ્યું પોલીસે કોઈપણ જાતના ટેકનિકલ મદદ ના હોવા છતાં

ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી ઠાકોર આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત લેવામાં આવ્યો છે અને આમનો જે મુખ્ય મોટી સામે આવેલો છે તે આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને આવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે આ લેખ માન્યતાને તે પોતાના ચિર રાખી અને આ ઘટનાને અંજામ આપે છે સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે ટ્રેક્ટરના અવાજની અંદર જે થઈ અને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ અને મર્ડર કરે છે આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા એની પણ એ લોકો મદદ લે છે તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે આ પ્રકારની વસ્તુની જાણ થતા જ અમારી એસઓજી ની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે ને ઇન્ટ્રોગેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે સાહેબ કોઈ તાંત્રિક વિધિ માટેની કોઈ જે વાત હતી તાંત્રિક વિધિ માટે હત્યાઓ કરવામાં આવે છે એવું કંઈ તે બિલકુલ જે સુરેશ ચૌધરી જે છે તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોય તેમણે આ વિધિ માટે જ હત્યા કરેલી હતી એવું અમારી હાલની પૂછપરછમાં સામે આવે છે આરોપી દ્વારા અગાઉ હત્યા કરાઈ હોય જી ના બિલકુલ એવું વસ્તુ ધ્યાનમાં નથી આવેલી આરોપી દ્વારા એનું આ પ્રથમ જ મર્ડર છે પ્રથમ ગુનો છે તેના દ્વારા આની પહેલા તો ગુના થયેલા નથી પરંતુ પોલીસ દ્વારા જે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં જાણ સામે આવ્યું છે એ પ્રમાણે એ બ્લેક મેજિકનો જાણકાર અને બો હોવા છતાં તેની ઉપર ઘણું બધું દેવું બી થઈ ગયું હતું એને આર્થિક સંક્રમણ માં હતું હતો તેને ઘણા લોકોને ચેક આપેલો હતો જે બાઉન્સ ના થાય તેના માટે પણ તેને આર્થિક સંક્રમણ હતું સર આ 3000 રૂપિયા છે કે હજુ પણ આરોપી અંદર કોઈ બીજો સંડો આલે છે જે બિલકુલ અમે જે આજે આરોપી હસ્તગત કરી તેમને અરેસ્ટ કરી અને ત્યારબાદ અમે નામદાર કોર્ટની સમક્ષ તેમનો રિમાન્ડ માંગવાના છે અને રિમાન્ડ દરમિયાન પણ જો કોઈ મુદ્દો ઉજાગર થાશે અને જેટલો પણ મુદ્દા મુદ્દામાર પોલીસે અત્યાર સુધીમાં રિકવર કરેલો છે અને ભવિષ્યમાં બજી વધારે રિકવર કરવાનો છે તે તમામને લઈને નેક્સ્ટ જે પ્રેસ કોન્ફરન્સ છે દ્વારા જે હત્યા કરવામાં આવી તે સમયે આજુબાજુના વિસ્તારના લોકોને કેમ જાણ ન હતી હું આપણે જણાવવા માંગીશ કે આ લાખણી તાલુકાના જસરા ગામની સીમા બનેલો બનાવ છે જે આ પ્રકારની જિયોગ્રાફી છે તેમાં ખેતરોની અંદર ઘર આવેલા હોય છે તેમના ઘરની આસપાસમાં બીજું કોઈ ઘર નથી દરેક અલગ અલગ ખેતરની અંદર ઘર આવેલા છે અને સાથે સાથે છતાં પણ કોઈ અવાજ ન થાય તેના માટે થઈ અને ફ્રી પ્લાન મુજબ આરોપીઓ જે છે એ ટ્રેક્ટરને ચાલુ રાખેલું હતું ટ્રેક્ટરના અવાજમાં જે છે આ હથિયે જે દટાય છે એ માટેનો એમનો પૂરતો પ્રયત્ન થાય છે લૂંટમાં જો હું આપણે જણાવું કે આ લૂંટ તો છે જ કે જેમાં એ લોકોએ દંપતીની હત્યા કરી અને તેમના ઘરેણાં લીધા છે એ લોકોએ જે તિજોરી તોડવાનો બી પ્રયત્ન કર્યો અને તિજોરીમાંથી પણ હાથમાં પહેરવાના કંડલા જે છે એ લોકોએ તેની પણ ચોરી કરેલી છે અને લૂટ કરેલી છે પરંતુ સાથે સાથે આ બનાવ જે છે એ બ્લેક મેજિકને લગતો બી છે જેમાં બ્લેક મેજિક માટે એ લોકો કરેલું છે અને બ્લેક મેજિકની મદદથી ઓર વધારે એ લોકો પૈસા કમાઈ શકે એ પ્રકારનું એમનું મોટિવ છે સામાજિકને આ દંપતીને કેમ ટાર્ગેટ બનાવ્યા અને લોકો પાસે પણ દાખલ આ જે તો તમે ઘર જોવા જાવ તો જે આરોપીઓ છે એમની નજીકમાં જો કોઈ સૌથી નજીકનું ઘર હોય તો એ આ ઘર હતું અને બીજું કે આ દંપતી જે છે એ એકલા રહેતા હતા અને તેમની જે દીકરી હતી તેના લગ્ન જે છે જસ્ટ પંદર દિવસ પહેલા થયા હતા એટલે આ લોકોની તરફથી એક એવી હતી માન્યતા કે કદાચ એમના ઘરમાં અને એમની પાસેથી ઓર વધારે સોનું કે ચાંદી મળી શકે છે એ પ્રમાણે દંપતીની એક એક સવાલ લઈએ એ લોકોએ પેલા ક્લેમ કરેલો હતો કે એમને અણબનાવ હતો પરંતુ પોલીસ દ્વારા જે ડીપ ઇન્ટ્રોગેશન થયું છે તેની અંદર એમને વચ્ચે કોઈ અણ અણબનાવ હતો ભૂતકાળમાં એવું સામે આવેલું નથી એટલું મુદ્દામાં અમારી હાલમાં પોલીસ દ્વારા જે છે એ એમની પૂછપરછ અંતે પોલીસ દ્વારા જે છે સંપૂર્ણપણે મુદ્દા પર રિકવર કરાવી દેવામાં આવશે સર સામાજિક મુદ્દાને લઈને કોઈ આમ જાણવા મળ્યું છે કે સામાજિક મુદ્દાઓને લઈને પણ કોઈ હત્યાનો કોઈ પોલીસ દ્વારા દરેક દરેક પહેલુ ઉપર ઊંડાણપૂર્વકની તપાસ થઈ છે અને હાલમાં તેની અંદર કોઈ સામાજિક પહેલું હોય એવી કોઈ પણ વસ્તુ સામે આવેલી નથી સોશિયલ મીડિયામાં પર વિષ્ણુ એનો આગેવાન ચાલતો હતો એને આ કાર્યક્રમ જે બિલકુલ આની અંદર કોઈ વિષ્ણુ કિંગનો હાથ નથી આની અંદર જે છે એ પોલીસે જે આરોપી હસ્તગત કરેલા છે તેમાં પોલીસ દ્વારા જે છે એ તમામ એવા હથિયારો કે જેની અંદર ઉપયોગ થયા હતા જે ગાડીનો ઉપયોગ થયો હતો એ તમામ તમામ વસ્તુઓને પોલીસે ફોરેન્સિકની મદદથી રિકવર કરેલું છે અને પૂરતા એવિડન્સ બી પોલીસે લીધેલા છે આમાં કોઈ પણ વિષ્ણુ કિંગનો હાથ નથી આમાં જે આરોપી હસ્તગત કરવામાં આવેલા છે તેમનું જ આની અંદર જે છે હાથ છે